તો ભાઈ આ બાજુ તો બધા ઘાટ એરિયા ચાલુ થઈ ગયા છે કપરાડામાં, જોઈ શકો છો. ઓલાની ગાડી પાછી પડે છે ઘાટમાં. આવો ઘાટ આવ્યો છે, ગાડીઓ પાછી પડે છે. ભાઈ જુઓ, આપણે અત્યારે પહોંચી આવ્યા નવસારી, જે સુરતથી આગળ આવ્યું, અને અહીંયા ગાડી આપણું વાઇસર રાખી દીધું છે હાઈવે ઉપર. આપણે ગાડી ભરીને આવતા રહ્યા ઘરે અને બેસી ગયા જમવા માટે. જે કોઈને જમવું હોય આવી. આપણે ઘરેથી જમી બમીને આવતા રહ્યા ગાડી ઉપર અને હવે અહીંયાથી આપણે નીકળીશું. તો ગુડ આફ્ટરનૂન, જય મેલડીમાં. આપણે એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા રાતના સાડા સાત અને જુઓ આપણે અસલાલી ખાલી કરીને આવીને અહીંયાથી આપણું આઈસર ભરી લીધું ફરી બીએસએનએલ ટાવરમાંથી. અને આપણે માલ ભર્યો છે કપરાડા, કપરાડાનો માલ ભર્યો છે, જે આવ્યું આપણે સોનગઢથી આગળ, વાપી નવસારીથી આગળ થઈને કંઈક જવાય છે કપરાડા, ત્યાંનો માલ ભર્યો છે. તો હવે અહીંયાથી ભાગીએ આગળ જઈએ, પહેલાં પંપે ડીઝલ પુરાવા, પછી ડીઝલ પુરાવીને વધશું આગળ. જો અહીંયા આપણે નવું ટાયર લગાવી દીધું બકુલભાઈના કહેવાથી, અને જૂનું ટાયર આપણે હટાવી દીધું.
એ ટાયર લેવી
આ રહ્યું જૂનું ટાયર, આ કાઢી લીધું અને નવું ટાયર ચડાવી દીધું, બરાબર. અને આપણે ગાડી ભરી છે ધરમપુર વાંસદાથી આગળ, વલસાડથી આગળ જવાનું છે કંઈક, વલસાડથી આગળનો માલ છે. તો પહેલાં ડીઝલ ફૂલ કરાવી દઈએ, પછી નીકળીએ આગળ. આપણે ગાડી ભરીને આવતા રહ્યા ઘરે અને બેસી ગયા જમવા માટે. તો જે કોઈને જમવું હોય આવી જાવ જમવા માટે. આથેલા મરચાં, ખાટું અથાણું, ગળ્યું અથાણું, શાક છે, રોટલી છે, થેપલા છે અને દૂધ છે. તો જે કોઈને આવવું હોય આવી જાવ જમવા માટે. આપણે જમી બમીને અહીંયાથી નીકળીએ. અને આપણે માલ ભરે છે વલસાડથી કંઈક આગળનો છે, પંચ્યાસી કિલોમીટર, ધરમપુર વાંસદા બાજુનું કંઈક. તો હવે નીકળીએ અહીંયાથી જમીને. આપણે ઘરેથી જમી બમીને આવતા રહ્યા ગાડી ઉપર અને હવે અહીંયાથી આપણે નીકળીશું પેટ્રોલ પંપેથી. અને આપણે માલ ભર્યો છે વલસાડથી આગળનો, તો આપણે વલસાડની જર્ની રહેશે આજે. બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. મિત્રો જો આપણે અસલાલીથી નીકળ્યા ત્યાંના કન્ટિન્યુ ચાલે આવીએ છીએ અને અત્યારે આપણે પહોંચી ગયા આણંદ. અને આ આણંદ ચોકડીથી આપણે લઈ લેવાની છે લેફ્ટ સાઈડ, એટલે આવી જશે આપણો એક્સપ્રેસ હાઈવે આગળથી. અને ત્યાંથી આપણે બરોડા બહાર કાઢીશું. અને એક્સપ્રેસની અંદર બીજો એક્સપ્રેસ છે મિત્રો, ત્યાંથી આપણે અંદર જઈએ તો સીધું ભરૂચ બહાર નીકળે ગાડી, પણ આપણે ત્યાં નથી જવાનું. તો આપણે અહીંયાથી એક્સપ્રેસ ઉપર જ ચાલે જઈશું. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ જુઓ, આપણે આણંદથી આવી જઈએ એક્સપ્રેસના ટોલ ઉપર.
અને હવે અહીંયાથી આગળ લઈ લઈએ એટલે આવી જશે આપણે બરોડા વાળો એક્સપ્રેસ. તો અહીંયાથી આપણે એક્સપ્રેસ ઉપર લઈ લઈએ ગાડી. તો મિત્રો, આજે તમને બધાને વલસાડની શેર કરાવું. વલસાડથી આગળ કંઈક પંચ્યાસી કિલોમીટર ગામડું છે કંઈક, ત્યાં આપણું આઈસર ખાલી કરવાનું છે. માલ ભર્યો છે બીએસએનએલ ટાવરનો ઇલેક્ટ્રિક માલ, સોલરની પ્લેટો ભરી છે આપણી ગાડીમાં. તો ભાઈ જુઓ, આપણે આવી ગયા બરોડા એક્સપ્રેસ ઉપર અને એક્સપ્રેસ ઉપરનો રાતનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. એક્સપ્રેસનો ભર્યો ભર્યો હાઈવે છે, જોઈ શકો છો તમે. તો આપણે ચાલ્યા જઈએ એક્સપ્રેસ ઉપર. તો મિત્રો જુઓ, આપણે સુરતની લશ્કરીઓ બધી છૂટી હવે, જોઈ શકો છો સામેના રોડ ઉપર આ બધી સુરતની લશ્કરીઓ છૂટી છે હવે અમરેલી, ધારી, ચલાલા બાજુની. અને આપણે નેશનલ હાઈવે નંબર આઠ ઉપર ચાલ્યા જઈએ છીએ અને આગળ હવે આવશે કરજણ ટોલ પ્લાઝો. તો હવે કરજણ ટોલ પ્લાઝા ક્રોસ કરીને આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈશું. અસલાલીથી નીકળ્યા ત્યારના કન્ટિન્યુ ચલાવીએ છીએ મિત્રો, હજી ક્યાંય ચા પાણી પીવા પણ નથી રાખ્યું હોય સર. તો હવે કરજણ ટોલ ક્રોસ કરીને ક્યાંક ચા બા પીશું મસ્ત, પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. તો મિત્રો જુઓ, અત્યારે છે ને આપણે પહોંચી આવ્યા છીએ કરજણના ટોલ પ્લાઝા ઉપર, જે આપણે બરોડા ક્રોસ કરીને આવે, ભરૂચ પહેલા આવે. આ છે કરજણનો ટોલ પ્લાઝો. રાતનો વ્યૂ કંઈક આ રીતે આવે છે કરજણ ટોલ પ્લાઝાનો. અને મિત્રો, આપણે આ ટોલ ક્રોસ કરીને આગળ રાખીશું ગાડી ચા પાણી કરવા માટે અને પછી ચા પાણી કરીને આગળ વધીશું, કેમ કે ચા નથી પીધી આપણે. અસલાલીથી નીકળ્યા ત્યારના કન્ટિન્યુ ગાડી ચલાવીએ છીએ, એટલે હવે તો ચા પીવી બનતી છે. એટલે આગળ જઈને પેલા મસ્ત ચા પીએ ગાડી રાખીને સાઈડમાં, પછી આગળ વધીએ. તો જે કોઈને ચા પીવી હોય આવી જાઓ ચા પીવા માટે. તો મિત્રો જુઓ, આપણે અહીંયા આઈસર રાખ્યો હતો ચા પાણી કરવા માટે અને અહીંયા આપણે ચા પાણી કરી લીધા. તો હવે અહીંયાથી વધીશું આગળ. અને ઠંડી તો મિત્રો આ બાજુ છે જબરજસ્ત, જેવી તેવી ઠંડી નથી. આપણે કરજણ ટોલ પ્લાઝા ક્રોસ કરીને રાખી હતી ચા પાણી કરવા માટે. હવે ચા પાણી થઈ ગયા તો હવે અહીંયાથી વધ્યા આગળ. આપણું નવું ટાયર પણ લાગી ગયું. તો હવે અહીંયાથી આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા છીએ ભરૂચના ટોલ પ્લાઝા ઉપર. આ છે ભરૂચનું ટોલ પ્લાઝો. આપણે ભરૂચ પહોંચી આવ્યા. કન્ટિન્યુ એક ધારી ગાડી ચલાવીએ છીએ ચા પાણી કરીને બેઠા તારના. તો આ ભરૂચ ટોલ પ્લાઝો ક્રોસ કરીને વધે આગળ. તો ભાઈ જુઓ, ભરૂચ ટોલ પ્લાઝો ક્રોસ કર્યા પછીનો વ્યૂ કંઈક આ રીતે આવે છે.
અહીંયા બધા ગાડી વાળા ચા પાણી પીવા તે ઊભા થઈ જાય. અહીંયા ગાડી ભરૂચ ટોલ પ્લાઝા ઉપર મિત્રો હાથે કરીને બીજે ગાડીઓ વાળાને બચારાઓને હેરાન બહુ કરે છે. રાત્રે ખાલી ગાડી હોય, અંદર લોડ વજન હોય તો કે ઓવરલોડ છે ને આમ છે ને કાંટો કરાવો, એટલે ડ્રાઈવરોને બચારાને અડધો કલાકનો ટાઈમ કાઢી નાખે. હવે ડ્રાઈવરોને સમયની કિંમત શું હોય એ તો કિલોમીટર કાપતા હોય એમને જ ખબર પડે. બાકી આ બધાને તો ટાઈમ પાસ કરવાનો એટલે કઈ ફેર ના પડે. જો બધી સુરતની લશ્કરીઓ નીકળી, હવે સુરતની લશ્કરીઓ બધી ચાલવા માંડી છે ભાઈ. આપણે કન્ટિન્યુ ચાલે જઈએ હવે. તો ભાઈ જુઓ, અત્યારે વાગી ગયા સવારના છ અને આપણે અહીંયા આઈસર રાખ્યું હતું ચા પાણી પીવા માટે, તો ચા પાણી કરી લીધા. હવે બધે અહીંયાથી આગળ આગળની જર્ની સ્ટાર્ટ કરીએ, તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ જુઓ, આપણે ચા પાણી કરીને નીકળ્યા ત્યાંના કન્ટિન્યુ અંકલેશ્વરથી ચાલ્યા આવીએ છીએ અને અત્યારે મસ્ત સવારની મોર્નિંગ થઈ જાય છે. ઠંડી ઠંડી ગુલાબી ઠંડી પડે છે ભાઈ, અને આપણી સરસ એવી મસ્ત મોર્નિંગ થઈ જાય છે. અને વાગી ગયા સવારના સાત અને આપણે આવી પહોંચ્યા સુરતમાં. અને આ સુરતનો ટોલ ટેક્સ આવ્યો છે. આ ટોલ ટેક્સનું નામ શું છે કોઈને ખબર હોય તો કમેન્ટ કરીને કહેજો. તો જુઓ, અત્યારે આપણે ટોલ ક્રોસ કરી અને અહીંયાથી કન્ટિન્યુ આગળ ચાલ્યા જઈશું. તો સુરતમાં તો ખુશી આવે. તો હવે બધે અહીંયાથી આગળ, તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ અત્યારે જુઓ, આપણે સુરત ક્રોસ કરીએ છીએ. આ રસ્તો નીચે જતો રહ્યા કામરેજ. અને મિત્રો બીજું તમને એક એવું કહેવાનું કે આપણે ગાડી ઉપર નંબર લખેલા હોય કે જીજે તેર સુરેન્દ્રનગર, જીજે ફાઈવ સુરત, એ રીતે આપણને બધું ખ્યાલ આવી જાય કે આ ગાડી કઈ સાઈડની છે. એ રીતે આપણે આ બાજુ લક્ઝરીયા મેં જોઈ તો લક્ઝરીમાં બધી એ ગાડીના નંબર ઉપર એ આર લખેલું આવે છે, જીજે બીજે કાંઈ નહીં. તો કોઈને મિત્રોને ખબર હોય, ડ્રાઈવર મિત્રોને, કે આ એ આર નો મિનિંગ શું થાય, કે મતલબ આને ક્યાંની ગાડી સમજવી એમ. તો કોઈને કોઈ જાણતા હોય તો કમેન્ટ કરીને મને ખાસ જણાવજો. હકીકતમાં મને નથી ખબર, પણ હું જેટલી લશ્કરી જોઈ એમાં એ આર જ લખેલું હતું. એટલે એ આર નો મિનિંગ શું થાય કે આ ગાડીઓ કયા સ્ટેટની સમજવી એ ખબર નથી પડતી એમ. આપણે બધી ગાડીઓમાં ખબર પડે કે ભાઈ આ સુરતની છે, બરોડાની છે, રાજકોટ છે કે ગમે તેની ગાડી છે એમ. એ રીતે આમાં પાર્સિંગ પ્રમાણે આપણને ખબર નથી પડતી એ આર એટલે શેને કહેવાય એમ. તો કોઈ મિત્રો જાણતા હોય તો ખાસ કમેન્ટ કરીને મને જણાવજો, મને કહેજો ખાલી કે ક્યાંની ગાડી કહેવાય. તો જો અત્યારે સુરત ક્રોસ કરીને ચાલે જઈએ આગળ. ભાઈ જુઓ, આપણે અત્યારે પહોંચી આવ્યા નવસારી, જે સુરતથી આગળ આવ્યું. અને અહીંયા ગાડી આપણું આઈસર રાખી દીધું છે હાઈવે ઉપર.
આપણે કન્ટિન્યુ રાતના ગાડી ચલાવીએ છીએ અસલાલીથી નીકળ્યા ત્યારના. તો અહીંયા ઘડીક ગાડી રાખી છે આરામ કરવા માટે. હાથ પગ આપણા એ થઈ ગયા હતા ઠંડીના, અને મેં કીધું આપણે પાંચ દસ મિનિટ પહેલા વોકિંગ કરી લઈએ, પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. અને મિત્રો, આપણે લોકેશનમાં પેલા ભાઈ જોડે વાત કરી તો એ ભાઈએ આપણને એવું કીધું કે તમારે જે ગાડી ખાલી કરવાની છે એ તમારે આવવાનું છે આપણે કપરાડા, ધરમપુરથી આગળ આવ્યું કપરાડા, વલસાડ થઈને જવું પડશે. ત્યાં આપણે આઈસર ખાલી કરવા જવાનું છે. તો અહીંયાથી હજી લગભગ આપણી જર્ની બાકી છે, એકસો ત્રેસઠ કિલોમીટર કાપવાના છે. તો અહીંયા ઘડીક આપણે રાખી છે ગાડી નવસારી. તો અહીંયાથી દસ પંદર મિનિટમાં નીકળીશું, સહેજ વોકિંગ કરી લઈએ. રાતની ગાડી ચલાવેલી છે એટલે થોડા હાથ પગ છૂટા થઈ જાય, પછી અહીંયાથી આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો જો આપણે નવસારી ચા પાણી કરી નીકળ્યા ત્યાંના કન્ટિન્યુ ચાલ્યા આવીએ છીએ અને અત્યારે જસ્ટ આપણે પહોંચી ગયા ગણદેવી ટોલ પ્લાઝા ઉપર. જોઈ શકો છો, આ ટોલ પ્લાઝા આવી ગયું ગણદેવીનું અને અહીંયાથી આપણે સીધું ચાલી જ જવાનું છે વલસાડ. વલસાડથી આપણે વળી જવાનું છે કપરાડા થઈ ધરમપુર બાજુનો ક્યાંકનો માલ છે કપરાડા સાઈડનો. હવે એક્ઝેક્ટ તો ખબર નહીં, પણ કેટકી કેટકી કરીને કંઈક ગામ છે, ત્યાં ખાલી કરવાનું છે આપણું આઈસર. તો અત્યારે ટોલ ક્રોસ કરી કન્ટિન્યુ ચાલે જઈએ. તો જોઈ લો સવાર સવારમાં ટોલનો નજારો. તો ભાઈ, અહીંયાથી ટોલ ક્રોસ કરી અને પછી કન્ટિન્યુ ચાલ્યા જઈશું આગળ. તો ભાઈ જુઓ, ટોલ ક્રોસ કર્યા પછીનો નજારો કંઈક આ રીતે આવે છે સવાર સવારનો. આપણે ગ્રીસ પડાવી દીધું, નહીતર અહીંયા ગ્રીસ વાળા હતા, એટલે વાંધો નહીં. હવે આપણે ચાલ્યા જઈએ સીધા. તો ભાઈ જુઓ, સાપુતારા જવું હોય તો બ્રિજ નહીં ચડવાનો, નીચે લઈ લેવાનો, ત્યાંથી ગણદેવી સાપુતારા બાજુ જવાય અને આપણે સીધા ચાલ્યા જવાનું છે. તો ભાઈ જુઓ, આપણે વલસાડમાં પહોંચી આવ્યા. અહીંયાથી નાસિક એકસો ત્રીસ કિલોમીટર બતાવે છે, પારડી એક કિલોમીટર. તો આપણે તો કન્ટિન્યુ ચાલ્યા જ જવાનું છે સીધે સીધા આગળ. તો હજી આગળની જર્ની બતાવું તમને, બધા વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. તો ભાઈ જુઓ, આપણે વલસાડમાં આવી ગયા આ બ્રિજ નીચે અને અહીંયાથી આપણું આઈસર લઈ લેવાનું છે લેફ્ટ સાઈડમાં. જુઓ, આપણે વાપીથી પહેલા સાત કિલોમીટર બાકી રહ્યા ત્યાંથી એક જીઆઈડીસી પડે છે, પારડી જીઆઈડીસી. એ પારડી જીઆઈડીસી માંથી આપણે કન્ટિન્યુ ચાલ્યા આવીએ છીએ. અને જુઓ, આ બાજુના રસ્તા કંઈક આ રીતના લોકેશન આવે છે. કંઈક ગામ પાછળ જોયું પણ ખબર ના પડી. આવા બધા ઘર છે આ બાજુના અને આ બાજુ આપણે ચાલ્યા જઈએ છીએ કપરાડા. કપરાડાથી આગળ કંઈક ગામડું છે કેટકી કરીને, ત્યાં ખાલી કરવાનું છે આઈસર આપણું. તો હવે કન્ટિન્યુ ચાલ્યા જઈએ, જોઈએ હજી કેટલેક દૂર છે. લોકેશનમાં તો હજી ત્રેસઠ કિલોમીટર બતાવે છે મિત્રો. એટલે આપણે કન્ટિન્યુ જઈએ, પહેલા ત્યાં આગળ જ પહોંચીએ. એટલે આપણે ગાડી ટાઈમે ખાલી થઈ જાય તો રિટર્ન ભરવાની છે તો ભરાઈ જાય.
તો વધે હવે આ રોડ ઉપર આગળ. તો ભાઈ જુઓ, આ રસ્તો જતો રહ્યો સીધો કપરાડા અને આપણે અહીંયાથી લઈ લેવાની છે રાઈટ સાઈડ. આ બાજુ કંઈક કેટકી કરીને ગામ છે, ત્યાં આઈસર ખાલી કરવાનું છે આપણે. તો મિત્રો, આપણે સીધા સીધા ચાલે આવીએ છીએ અને અહીંયા કંઈક આવું સર્કલ આવ્યું છે નાના પોંડા કરીને. અહીંયાથી આપણે સીધા જ ચાલ્યા જવાનું છે. અહીંયાથી સીધે સીધા જ આપણે જવાનું છે. હવે આ બાજુ તો રસ્તો આપણને આઈડિયા નથી કે આ કઈ બાજુ જાય, નહીંતર હું તમને કહું કે આ રસ્તો આમ જાય કે આમ જાય એમ.
In five hundred meters, turn right.
આપણે સીધું જવાનું છે એટલે ખબર છે મને. લોકેશન પણ ચાલુ છે મારે, તો કન્ટિન્યુ ચાલે જઈએ. હવે કરો કપરાડા બાજુના જબર જબરજસ્ત ઘાટ છે આ બાજુ. બહુ હાચવીને ગાડી ઉતારવી પડે એવા ઘાટ છે. બધે ખાય છે નકરી જો. તો ભાઈ, આ બાજુ તો બધા ઘાટ એરિયા ચાલુ થઈ ગયા છે કપરાડામાં, જોઈ શકો છો. ઓલાની ગાડી પાછી પડે છે ઘાટમાં. આવો ઘાટ આવ્યો છે, ગાડીઓ પાછી પડે છે ઘાટમાં. ઘાટ ગાડી ચડી નથી શકતી અથવા તો ગાડી ફેલ થઈ જાય છે રાજેશ ચાચા જેવી, અથવા ઠાઠામાં કરી ગયો છે બીજે, એવું કંઈક થયું છે. એટલે બધા સામા સામે ગાડી ના થઈ જાય એટલે ઊભી કરી દીધી છે બધાએ. આ રીતનો ઘાટ છે, તો આપણે ઘાટ ચડાવીએ. અન્ના બધા લાઈનમાં ઊભા થઈ ગયા છે ગાડીઓ લગાવી લગાવી. અન્ના બધા મોસંબી ભરીને આવ્યા હોય એવું લાગે છે ગુજરાતમાં. તો ભાઈ જો, આપણે પહોંચી ગયા અહીંયા ગાડી કેચકી કરીને ગામ છે કપરાડાથી આગળ, ને અહીંયા આપણું આઈસર ખાલી કરવાનું ચાલુ કરી દીધું. ને આ રીતે આ ઘાટી ઉતારીને આપણે આ નીચે નકરો ઘાટ એરિયા છે એનો. અને આ એરિયો આપણું ટાવર બીએસએનએલનું, અહીંયા ખાલી થશે આઈસર. અને આ બાજુ જુઓ, કારા પથ્થરની નદી છે, આ રીતની નદી જેવું છે કંઈક વેકરા જેવું. નવા બધા ઘર છે આજુબાજુના જુઓ. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ખાલી થાય છે આપણું આઈસર. અને આપણે ખાલી કરીને રિટર્નમાં અહીંયાથી નીકળીએ એટલે વલસાડથી કંઈક રિટર્ન ભરવાની થશે આપણી ગાડી, તો એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. આ બ્લોગ લાંબો થઈ જશે એટલા માટે તો ખાલી કરીને નીકળીએ પછી એનો બીજો બ્લોગ જોવા મળશે. તો આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું બીજા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.